જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજે વાત કરવાના છે ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે પરીક્ષા લેવાના છે હાઈકોર્ટ બેલીફ અને હાઈકોર્ટ પટ્ટાવાળાની. છેલ્લા મિત્રો હવે એવું કહી શકાય કે હવે મિત્રો ગણતરીના દિવસો જ આ પરીક્ષાને બાકી રહ્યા છે, એટલે કે મોટું મોટું ગણવા જઈએ તો 15 થી 20 દિવસનો માત્ર સમય બાકી રહ્યો છે. તો મિત્રો, આ 15 થી 20 દિવસના ગાળામાં શું કરી શકાય એના માટે મિત્રો આપણે આપણો જે વર્કશોપ લોન્ચ કર્યો છે, ઓકે, Gujarat High Court workshop, એટલે કે Gujarat High Court workshop fast track revision batch આપણે મિત્રો લોન્ચ કરી રહ્યા છીએ, જેમાં તમને છેલ્લા 15 થી 20 દિવસમાં આખે આખા સંપૂર્ણ સિલેબસનું મિત્રો સરસ મજાનું રિવિઝન થઈ જાય એવી આપણે વર્કશોપ બેચ, જેને ફાસ્ટ ટ્રેક રિવિઝન બેચ પણ આપણે કહી શકીએ છીએ, તે મિત્રો આપણા દ્વારા લોન્ચ કરવામાં આવી છે. ઓકે, કેવી રીતે મિત્રો આમાં જોડાઈ શકાય છે એની મિત્રો આખે આખી હું તમને માહિતી આપું. તો મિત્રો આના માટે સૌપ્રથમ મિત્રો વાત કરીએ આજે વર્કશોપની આપણી બેચ છે, તો આપણી મિત્રો એપ્લિકેશન છે, આપણી એક એપ છે જેનું નામ છે મિત્રો FAMOUS ACADEMY. ઓકે, આ આપણી FAMOUS ACADEMY નામની મિત્રો આપણી જે એપ છે તે લોન્ચ થઈ ચૂકી છે. તો એ ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી મિત્રો તમે જઈને આ FAMOUS ACADEMY નામની મિત્રો તમે સૌપ્રથમ શું કરશો તો કે ભાઈ એપ ડાઉનલોડ કરી લેજો. ત્યારબાદ આની અંદર મિત્રો તમને એક ફોલ્ડર દેખાશે. કયું ફોલ્ડર દેખાશે? Gujarat High Court workshop, okay, અને કૌંસમાં લખેલ હશે ફાસ્ટ ટ્રેક રિવિઝન બેચ. આવું એક તમને મિત્રો ફોલ્ડર દેખાશે. ઓકે, આખે આખું સરસ સરસ મજાનું તમને ફોલ્ડર દેખાશે. એની અંદર જેવું તમે ક્લિક કરશો મિત્રો તો એની અંદર તમારે દરેક વિષય હાઈકોર્ટ બેલીફ અને પટ્ટાવાળો નાખ્યો મિત્રો જે સિલેબસ આપણને આપી દીધો છે, સિલેબસ મુજબના તમને તમામ વિષયના ફોલ્ડર જોવા મળશે. ઓકે, અને જેવું તમે એ ફોલ્ડર ઉપર ક્લિક કરશો તો દરેક વિષયના તમને રિવિઝન લેક્ચર તમને વર્કશોપના લેક્ચર તમને જોવા મળશે. કયા કયા વિષયોનો મિત્રો આમાં સમાવેશ કરવામાં આવ્યો છે તો હાઈકોર્ટ પટ્ટાવાળા અને બેલીફ બંનેનો સિલેબસ સેમ છે. ખાલી એક વિષય મિત્રો બેલીફમાં એક્સ્ટ્રા છે, તે છે કોમ્પ્યુટર. બાકી આખે આખો સિલેબસ સેમ છે. કયા કયા વિષયો છે તેની અંદર મિત્રો તો વાત કરીએ તેની અંદર કયો છે? ગણિત, રિઝનિંગ, ગુજરાતી ભાષા, ત્યારબાદ રમતગમત, સામાન્ય જ્ઞાન, કોમ્પ્યુટર. આ બંનેની અંદર સેમ જ છે મિત્રો. કોમ્પ્યુટર પટ્ટાવાળાની પરીક્ષામાં પણ પૂછાશે, બે ત્રણ પ્રશ્નો એમાં પણ હોઈ શકે છે, પરંતુ બેલીફમાં ઘણા બધા પ્રશ્નો કોમ્પ્યુટરના પૂછાઈ શકે છે, કારણ કે એક અલગ ઇન્ડિવિજ્યુઅલ વિષય તેમાં આપી દીધો છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ઓકે મિત્રો, આની અંદર મિત્રો આપણે જે છે તે અત્યારે 70% ડિસ્કાઉન્ટ આપી રહ્યા છીએ. કેટલા? 70% મિત્રો જે છે તે આપણે મિત્રો ડિસ્કાઉન્ટ આપી રહ્યા છીએ. એટલે કે કેટલામાં? તો કે આની ઓરિજિનલ મિત્રો જે પ્રાઇસ છે તે કેટલી છે? 1000 રૂપિયા છે, પરંતુ અત્યારે માત્ર તમને 70% ડિસ્કાઉન્ટ સાથે માત્ર રૂપિયા 300માં આ બેચ તમને મિત્રો મળવા પાત્ર થશે. કેટલામાં? માત્ર રૂપિયા 300માં આ વર્કશોપમાં તમે જોઈન થઈ શકો છો. જોઈન થવા માટે શું કરવાનું છે? ઓકે, FAMOUS ACADEMY નામની એપ્લિકેશન Google play store ઉપરથી ડાઉનલોડ કરવાની, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ આપેલી છે. ત્યારબાદ Gujarat High Court Workshop નામના ફોલ્ડરમાં તમે ક્લિક કરશો તો તમને આ બેચ, આ વર્કશોપ તમને દેખાઈ જશે અને તેની અંદર અત્યારે 70% ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે. ઓકે, ઓરિજિનલ પ્રાઇસ મિત્રો આની 1000 રૂપિયા છે, પરંતુ નવરાત્રી ઓફર અંતર્ગત આપણે 70% જેટલું ભારી ભારી ડિસ્કાઉન્ટ આપી રહ્યા છીએ અને માત્ર 300 રૂપિયામાં તમે આમાં જોઈન થઈ શકો છો. આની મિત્રો જે વેલિડિટી છે તે કેટલા મહિનાની રહેવાની છે? તો કે 3 મહિના. ઓકે, 3 મહિના આની શું રહેશે? તો કે 3 મહિનાની વેલિડિટી રહેશે. ક્લિયર છે? તો મિત્રો આ આખે આખી આપણું સરસ મજાનું હાઈકોર્ટ બેલીફ પટ્ટાવાળાની બેચમાં તમે મિત્રો જોઈન થઈ શકો છો અને સરસ મજાનું તમામ વિષયોનું ખબર પણ ના પડે એવી રીતે તમારું મિત્રો રિવિઝન થઈ જશે. સાથે સાથે મિત્રો તમને શું મળશે? તો કે આખે આખા દરેક દરેક વિષયના લેટેસ્ટ, ઓકે, અત્યારે તાજા શૂટ થયેલા વિડીયો લેક્ચર, ઓકે, એકદમ જે એનટીએ પરીક્ષા લેવાની છે, એનટીએ એટલે કે નેશનલ ટેસ્ટ એજન્સી મિત્રો આ હાઈકોર્ટ પટ્ટાવાળા અને બેલીફની મિત્રો પરીક્ષા લેવાની છે. પરીક્ષા ઓફલાઈન યોજાવાની છે. તો એનટીએની જે પરીક્ષા પદ્ધતિ છે તેના પ્રશ્ન પૂછવાની સ્ટાઇલ મુજબ દરેક વિડીયો લેક્ચર બનાવવામાં આવશે મિત્રો. એ દરેક લેક્ચરની તમને પીડીએફ પ્રાપ્ત થઈ જશે અને આનો એક મોડલ પેપર મિત્રો આપવામાં આવશે સંપૂર્ણ પરીક્ષા પદ્ધતિ મુજબ. ઓકે, મોડલ પેપર આપવામાં આવશે. એ મોડલ પેપરમાં સંપૂર્ણ, ઓકે, નેગેટિવ સિસ્ટમ સાથે તમને કેટલા માર્ક્સ આવ્યા એવું તમે સેમ્પલ મોડલ પેપર પણ તમને 1થી 2 આપવામાં આવશે. ઓકે, અત્યારે એકની વાત થઈ છે, જો આપણા પાસે સમય હશે તો એકથી વધારે પણ આપણે આપશું. તમે એમાં તમારો કયો રેન્ક આવ્યો છે તે તમામ વસ્તુ તમે ETS ની અંદર જોઈ શકશો. ઓકે, તમે સંપૂર્ણ સિલેબસ મુજબનું 100 માર્ક્સનું મોડલ પેપર તમે એપ્લિકેશન ઉપર આપી શકશો અને અન્ય વિદ્યાર્થીઓ સાથે તમારી સરખામણી પણ કરી શકશો. ક્લિયર છે? તો મિત્રો આટલી આની વિશેષતા છે. ઓકે, દરેક વિડીયો લેક્ચર, એની પીડીએફ અને એક મોડલ પેપર, ઓકે, અને ટેસ્ટનું પણ આયોજન આપણે કરશું. તો આટલી બધી વસ્તુ મિત્રો માત્ર તમને 70% ડિસ્કાઉન્ટ સાથે અત્યારે માત્ર 300 રૂપિયામાં મળવા પાત્ર થશે. તો મિત્રો આ છેલ્લા 20થી 15 દિવસમાં તમે સરસ મજાના વર્કશોપમાં મિત્રો જોઈન થઈને, સરસ મજાના વર્કશોપમાં મિત્રો જોઈન થઈને તમારું જે તૈયારીને એક સરસ પ્રકારનું બૂસ્ટ આપી શકો છો. મિત્રો વર્કશોપની વાત કરીએ તો આ લગભગ 60 કલાકની આજુબાજુ, ઓકે, 60 કલાક, 60, ઓકે, વધી પણ શકે. આપણને એવરેજ કહી રહ્યો છું કે ભાઈ 60 કલાકનું એવરેજ, 60 કલાકનો આપણો વર્કશોપ રહેવાનો છે. ક્લિયર છે? અને માત્ર તમે 5-6 દીમાં આખે આખો વર્કશોપ પૂરો કરી શકશો. એટલે 1થી 2 વાર તમે જેનું આખે આખું રિવિઝન કરી નાખો, પરીક્ષામાં તમને મિત્રો પાસ થવા માટે જે બૂસ્ટરની જરૂર હોય છે તે 100% તમને મળશે. ક્લિયર? હજી પણ તમને કોઈ પણ પ્રકારની મિત્રો ક્વેરી રહી હોય તો તમે નીચે કોમેન્ટમાં જણાવી શકો છો. ચાલો.